સુરતમાં અશાંતધારા મુદ્દે ધારાસભ્યએ આજે કલેક્ટરને રજૂઆત કરી છે અને કહ્યું છે કે અધિકારીઓ ધારાસભ્યનું પણ સાંભળતા નથી. સુરત શહેરના પૂર્વ વિસ્તારમાં વધુ એકવાર અશાંતધારાનો ભંગ થયો હોવાનો મામલો સામે આવ્યો છે. આ આક્ષેપ અન્ય કોઈએ નહીં, પરંતુ ભાજપના ધારાસભ્ય અરવિંદ રાણાએ કર્યા છે. અરવિંદ રાણાએ કલેક્ટર અને વહીવટીતંત્રના અધિકારીઓ પર ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે અશાંત ધારા હેઠળ પરવાનગી આપતી વખતે જે કાયદાકીય પ્રક્રિયાનું પાલન થવું જોઈએ તે કરવામાં આવતું નથી. તેમણે આરોપ લગાવ્યો કે અધિકારીઓ સ્થળની મુલાકાત લીધા વગર કે પડોશીઓના અભિપ્રાય લીધા વગર માત્ર ઓફિસમાં બેસી ફાઇલ મંજૂર કરી રહ્યા છે. આ સ્પષ્ટપણે ભ્રષ્ટાચારનો કિસ્સો છે તેમ કહી ઉમેર્યું હતું કે જે વિસ્તારોમાં અગાઉ સુરક્ષાને ધ્યાનમાં રાખીને પરવાનગી નકારવામાં આવી હતી તે જ વિસ્તારોમાં હવે કયા આધારે મંજૂરી અપાઈ રહી છે? નવાપુરા, રાણાવાડ, અલીનો ટેકરો અને ભાટની પીઠ જેવા વિસ્તારો વર્ષોથી રાણા સમાજ અને જરી ઉદ્યોગ માટે જાણીતા છે. ધારાસભ્યએ ચિંતા વ્યક્ત કરી હતી કે અન્ય સમુદાયના લોકો અહીં ત્રણ ચાર મિલકતો ખરીદીને મોટા એપાર્ટમેન્ટ બનાવી રહ્યા છે. આના કારણે સ્થાનિક લઘુ ઉદ્યોગ અને જરીકામ સાથે સંકળાયેલા કારીગરોને સ્થળાંતર કરવાની નોબત આવી શકે છે. વધુમાં તેમણે આક્ષેપ કરતા કહ્યું કે જે મિલકત ટ્રાન્સફર કરવામાં આવી છે તેની બાજુમાં મંદિર છે, ત્યારે તંત્રએ મસ્જિદ હોવાનું જણાવી મિલકત ટ્રાન્સફર કરી હોવાનો ગંભીર આક્ષેપ કર્યો છે. જે મંજૂરી આપવામાં આવી છે તે તાત્કાલિક રદ કરવાની માંગ છે, અન્યથા આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારાઈ છે.
સુરત શહેરમાં અશાંતધારો અમલમાં છે અને 2017થી આ અશાંતધારો અમલમાં છે, ત્યારે અમારા નવાપરા રાણાવાડ વિસ્તાર અને નવાપરા રાણાવાડ વિસ્તારની સંઘર્ષ સમિતિના હોદ્દેદારો, એમાં અમારા પ્રમુખ શ્રી ગણેશભાઈ છે, શ્રી સુરત રાણા સમાજના પ્રમુખ મારા નવીનભાઈ છે, રાણા સમાજ અને ધાર્મિક મંદિરના ટ્રસ્ટના ટ્રસ્ટી રમેશભાઈ છે, યુવા રાણા સમાજના પ્રમુખ મહામંત્રી શ્રી છે અને નવાપરા સંઘર્ષ સમિતિ દ્વારા આજે નવાપરા રાણાવાડ વિસ્તારમાં આવેલા ભાટની પીઠ અને મનીવૈદના ખાંચામાં એક મિલકત જે વિધર્મીએ લીધી છે એને ટ્રાન્સફર કરવા માટે જ્યારે રજૂઆત થઈ અને કલેક્ટર શ્રી દ્વારા એની મંજૂરી આપવામાં આવી અને આ મંજૂરી આપવામાં આવી તેમાં જે તારણો આપવામાં આવ્યા છે એ તારણમાં એવું બતાવે છે કે ત્યાં સ્થળ ઉપર બાજુમાં મસ્જિદ આવેલી છે. હકીકતમાં ત્યાં કોઈ મસ્જિદ નથી, હકીકતમાં ત્યાં જાગનાથ મહાદેવનું મંદિર છે અને જાગનાથ મહાદેવના મંદિરના પુરાવાઓ પણ આજે અમે કલેક્ટરશ્રી અને માનનીય પોલીસ કમિશનરશ્રીને આપેલા છે. તો આવા સંજોગોની અંદર ખોટા તારણો ઊભા કરીને જે મંજૂરી આપવામાં આવી છે, આ મંજૂરીને લીધે સ્થાનિક લોકોમાં પ્રબળ વિરોધ છે અને વિરોધ પ્રદર્શિત કરવા માટે એક ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે આજે કલેક્ટરશ્રી અને પોલીસ કમિશનરશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે.
Bureau report, S24 news, Surat.